Chaitar Vasavaના સમર્થકો અને ખુદ chaitar vasava જેની ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા તેની જાહેરાત થઈ ગઈ છે, એટલે કે ગઠબંધનની જાહેરાત સત્તાવાર રીતે કરી દેવામાં આવી છે. ગઠબંધનમાં આમ આદમી પાર્ટીને બે સીટો મળી છે અને બે સીટો માટે આમ આદમી પાર્ટીએ ઘણું બધું બલિદાન આપ્યું હોવાની વાત સામે આવી છે અને એમાં પણ ખાસ કરીને bharuch seat માટે ઘણી બધી સીટો જતી કરવામાં આવી હોવાની વાત સંદીપ પાઠકે પણ કહી હતી. પરંતુ આ સમાચાર આવ્યા બાદ Chaitar Vasavaની પ્રતિક્રિયા પણ સામે આવી છે અને તેમણે શું કહ્યું છે તેના વિશે હું વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. લોકસભાની ચૂંટણી જાહેર થાય તેના પહેલાં જ એક સીટ પર સૌ કોઈની નજર હતી અને એ હતી ભરૂચની સીટ. અને તેમાં પણ જ્યારથી chaitar vasava પર કેસ નોંધાયો છે અને જ્યારથી તેઓ જેલમાં ગયા છે ત્યારથી જ તેમની લોકપ્રિયતા સતત વધતી ગઈ છે. ગુજરાતમાં આમ આદમી પાર્ટીની લોકપ્રિયતા તો વધી, પરંતુ તેની સાથે જ આદિવાસી પટ્ટામાં ખૂબ જ લોકપ્રિય થઈ આમ આદમી પાર્ટી અને ખાસ કરીને Chaitar Vasavaનું નામ ખૂબ જ મોટું થઈ ગયું. આનો ફાયદો આમ આદમી પાર્ટીને આવનારા સમયમાં થશે તે સાફ વાત છે, પરંતુ આની વચ્ચે જ લોકસભા ચૂંટણીને લઈ ગઠબંધનની જાહેરાત થઈ અને જેની રાહ ઘણા સમયથી જોવાતી હતી. ગુજરાતમાં બે સીટો પર એટલે કે ભરૂચ અને ભાવનગર પર આમ આદમી પાર્ટી લડશે અને કોંગ્રેસ કુલ ચોવીસ સીટો પર લડશે. આમ આદમી પાર્ટીએ આ bharuch seat માટે ઘણા બધા બલિદાન આપ્યા છે, ઘણી બધી સીટ જતી કરી છે તેવી વાત સંદીપ પાઠકે પણ કહી કે અમે અમારા રાજકીય હિતોને સાઈડમાં મૂક્યા છે અને એટલું જ નહીં પરંતુ ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટીએ આઠ સીટોની માંગણી કરી હતી, તેની સામે તેમને બે સીટો મળી અને ખાસ કરીને bharuch seat માટે તેમણે ઘણી બધી સીટ જતી કરી છે. એવું કહેવામાં આવતું હતું કે દાહોદ સીટ પણ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી વધુ મજબૂત છે, પરંતુ તે સીટ પણ જતી કરવામાં આવી છે અને હવે Chaitar Vasavaની પ્રતિક્રિયા પણ આવી છે અને તેમણે જણાવ્યું છે કે જે ભરૂચ પર તેમના ઉપર વિશ્વાસ મૂકવામાં આવ્યો છે તે વિશ્વાસમાં તેઓ ખરા ઉતરશે. એટલું જ નહીં, તેમણે કોંગ્રેસનો પણ ધન્યવાદ કહ્યો અને તેમણે કહ્યું કે ફૈઝલ પટેલ અને મુમતાઝ પટેલને પણ સાથે લઈને અમે પ્રચાર કરવાનો પ્રયત્ન કરીશું અને અમે જંગી બહુમતીથી જીતીશું, આવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો.
આજરોજ ઇન્ડિયા ગઠબંધનમાં જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગુજરાતમાં ગઠબંધન થયું છે, એમાં bharuch seat પરથી મારા નામની જાહેરાત થઈ છે અને અમે વધાવી લઈએ છીએ. એમાં મલ્લિકાઅર્જુન ખડગેજી, રાહુલજી, પ્રદેશ પ્રમુખ shaktisih gohilજી અને ભરૂચના Ahmed Patel સાહેબના પરિવાર મુમતાજજી અને ફેજલજીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે એમને વિશ્વાસ આપીએ છીએ કે કોંગ્રેસના તમામ સાથી મિત્રોને અમે સાથે લઈને, એમને વિશ્વાસમાં લઈને અમે આગળ વધીશું, સાથે બેસીને રણનીતિ બનાવીશું અને ભરૂચ લોકસભા જીતીને સ્વર્ગીય અહેમદ પટેલજીને અમે શ્રદ્ધાંજલિ આપીશું.
આજે અમારે સ્વાભિમાન યાત્રાનો આજે ત્રીજો દિવસ છે, ત્યારે કોંગ્રેસના ભરૂચના ભરૂચ જિલ્લાના પ્રમુખ રાજેન્દ્રસિંહ સાથે સાથે એમના તમામ આગેવાનોને આવનાર દિવસોમાં આ યાત્રામાં અમારી સાથે જોડાય, વધારે ને વધારે લોકો સાથે જનસંપર્ક કરીએ એ માટે પણ આમંત્રણ આપું છું અને એમને પણ વિશ્વાસ આપું છું કે આ લોકસભાની ચૂંટણી લોકતંત્ર બચાવવા માટે, લોકહિત માટે આપણે બધા સાથે રહીને એક તાકાતથી જો રણનીતિ બનાવીને આગળ વધીશું તો ચોક્કસ ભરૂચ લોકસભા આપણે જીતીને આપણા ઇન્ડિયા એલાયન્સના ગઠબંધનને આપી શકીશું.
તો chaitar vasava હવે ફૂલ મક્કમતા સાથે કોન્ફિડન્સ દેખાઈ રહ્યા છે અને તેમણે જણાવ્યું કે હવે અમે દરેકને સાથે લઈને ચાલીશું અને ભરૂચ પર જંગી બહુમતીથી જીત મેળવવાનો પ્રયત્ન કરીશું. તેમણે કોંગ્રેસ તેમજ મુમતાઝ પટેલ અને ફૈઝલ પટેલને ધન્યવાદ કહ્યું અને તેમના સહયોગ તેમજ સલાહથી bharuch seat પર જીત મેળવશે તેવી તેમણે વાત કહી હતી. આગળ bharuch seat પર શું થાય છે એ જોવાનું રહ્યું, કારણ કે ફૈઝલ પટેલ અને મુમતાઝ પટેલ અગાઉ પણ કહી ચૂક્યા છે કે કોંગ્રેસ માટે મત માંગીએ છીએ તો શું હવે અમે આ વખતે જઈને એવું કહીએ કે તમે દર વખતે કોંગ્રેસનું બટન દબાવો છો, પરંતુ આ વખતે તમે ઝાડુનું બટન દબાવજો, આ અમે કેવી રીતે કહી શકીએ? આને લઈને જ ફૈઝલ પટેલ અને મુમતાઝ પટેલે પણ દાવો કર્યો હતો કે કોંગ્રેસને આ ટિકિટ ગઠબંધનમાંથી મળે, પરંતુ જાહેરાત થઈ ચૂકી છે કે આ ટિકિટ હવે Chaitar vasavaના ફાળે ગઈ છે, એટલે કે આમ આદમી પાર્ટી આ બેઠક પરથી ચૂંટણી લડશે. આગળ શું થાય છે એ સતત સમાચાર અમે આપને બતાવતા રહીશું, એટલે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક મહત્વના સમાચાર સાથે, ત્યાં સુધી નમસ્કાર.